આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતને એક ઐતિહાસિક ભેટ આપી છે. ભારત સરકારે અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ એટલે કે હરિયાળી દિવાલ બનાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે પર્યાવરણ સંરક્ષણ દિશામાં એક ક્રાંતિકારી પગલું સાબિત થશે. આ નિર્ણય બદલ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે અરવલ્લીની ગિરિમાળાને ગ્રીન વોલ બનાવવાનો નિર્ણય પ્રકૃતિના સંવર્ધન માટે અત્યંત આવકાર્ય છે. અરવલ્લીની પર્વતમાળા ભારતની જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે અને તે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સુધી વિસ્તરેલી છે. આ ગિરિમાળા જૈવ વિવિધતા અને પર્યાવરણીય સંતુલન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેને ગ્રીન વોલ બનાવવાનો અર્થ એ છે કે આ વિસ્તારમાં મોટા પાયે વૃક્ષારોપણ કરવામાં આવશે, જેનાથી વન્યજીવન, જળ સંરક્ષણ અને જમીનના ધોવાણને અટકાવવામાં મદદ મળશે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વધુમાં ઉમેર્યું હતું કે અરવલ્લીની ગિરિમાળા ગ્રીન વોલ બનાવવાથી પ્રકૃતિનું સંવર્ધન થશે. આનાથી પર્યાવરણીય સંતુલન જળવાશે, ભૂગર્ભ જળ રિચાર્જ થશે અને જૈવ વિવિધતાને પણ વેગ મળશે. આ પ્રોજેક્ટથી સ્થાનિક સ્તરે રોજગારીની તકો પણ ઊભી થશે અને પર્યાવરણ જાગૃતિમાં પણ વધારો થશે. વડાપ્રધાનના આ નિર્ણયને પર્યાવરણ પ્રેમીઓ અને સામાન્ય જનતા દ્વારા પણ આવકારવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ ભવિષ્યની પેઢીઓ માટે એક સ્વચ્છ અને હરિયાળું વાતાવરણ પૂરું પાડવામાં મદદરૂપ થશે. ગુજરાત માટે આ એક મોટી સિદ્ધિ છે, જે રાજ્યને પર્યાવરણ સંરક્ષણના ક્ષેત્રમાં અગ્રેસર બનાવશે.
આજે પર્યાવરણ દિન નિમિત્તે આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે પ્રકૃતિના સંવર્ધન માટેનો એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. અરવલ્લીની ગિરમાળાઓ આમ તો ઘણા બધા રાજ્યોને અડે છે, પરંતુ ગુજરાતની અંદર બનાસકાંઠાથી કરીને દાહોદ સુધીનો આ બેલ્ટ એક ગ્રીન વોલ બનાવવા માટેનો ભારત સરકારે આજે નિર્ણય કર્યો છે. ગુજરાતની પૂરી ઇકોસિસ્ટમને તેનો ફાયદો થશે. વધારે વૃક્ષો થવાને કારણે વધુ વરસાદ પણ આ વિસ્તારની અંદર થઈ શકે. વોટર ટેબલને પણ અપ કરવાના કામની અંદર સહયોગી થશે. પ્રજા તરીકે પણ આપણે બધા આ કામની અંદર જોડાઈએ. આ વર્ષે સૌ બનાસવાસીઓ સાથે મળીને કરોડો પ્રમાણની અંદર સીડ બોલ બનાવીને, જેની અંદર આ પર્વતોની અંદર થતા જે વૃક્ષો છે તેના સીડ્સ સીડ બોલના માધ્યમથી પર્વતો સુધી પહોંચાડવા માટેનું એક અભિયાન તરીકે લેશું. આપણે સૌ આ કામની અંદર સહયોગ કરીએ અને પુનઃ આવો મોટો ઐતિહાસિક નિર્ણય પ્રકૃતિના સંવર્ધન માટેનો કરવા માટે મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું.